હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને આગળ આપણે મળીએ બ્લોગમાં. મારી ચેનલને લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે અમારા વીડિયો તમને કેવા લાગે છે, કેવા તમારા વીડિયો જોવા હોય એ પ્રમાણે કમેન્ટ કરો, તો અમે આથી વધારે સુધાર ઉધારો કરી વિડીયોમાં, કારણ કે અમે તો નવા છે યુટ્યુબર છે એટલે એટલું બધું અમને નોલેજ હોય નહીં. હાલો મળીએ આગળ બ્લોગમાં. હાલો આજે આપણે જઈએ છીએ ત્રીજી મોટર ચાલુ કરવા. તમને ત્યાં જઈને બતાવું કે મારે ત્રીજો દાર ને ત્રીજી મોટર ક્યાં હે. એ તો આગલા બ્લોગમાં આવી ગઈ છે, પણ આ મોટર નથી આવી કોઈ વાર બહુ. ને ત્રીજો દરો આપણે અહીંયા હે, એટલે મારે તને ભાઈને એક દરાજ છે, તને એનું ભેગું કરી ને વાઈ આટા કુવામાં નાખીને એટલે ઉકેલ સારું કરે ને તને એને પીતે સારું થઈ જાય છે. હજુ એક મોટર અહીંયા હે, આ ચાલુ કરવાની. હાલો આ મોટર તો ચાલુ કરી દીધી લાગે. આપણે જોતા આવી કૂવામાં પાણી કેટલું ભર્યો હોય ઉલારો. બાપા તમે ચાલુ કરી દીધી હતી મોટર? લાઈટ આવી તમે ચાલુ કરી મોટર? તમે ચાલુ કરી હતી? આ ભાઈ તો ઓલો અશ્વિન ઓટો આમ નાખી ગયો હતો. અને આ મારા નદીનો કાંઠો, આ નદીના કાંઠે જ વાય છે. આ જો આંબો છે કાંઈ નદીના કાંઠે, પણ અમારા આંબામાં એક કેરી આવી નથી, કારણ કે હવે ક્યાંય કેરી આવી નથી. આ બાજુ બે ત્રણ આવી હતી ને એ ખરી ગયા મોર. આ અમારી નદી ને આ અમારો કૂવો, આ જાય છે પાણી કૂવામાં. આ ગુલમોર જો, ગુલમોરમાં કેવા ફૂલ મસ્તીને આવી પડ્યા, લાલ ચુંદડી જેવા હે. આ નદીને કાંઠે હે ને વાડી હોય ને તો રહીધી બહુ સારી હોય. આપણે જો આંબલીમાં થોડા કાચરા પાડતા જઈ ખાવા હાટું, કેમ કે આંબલીમાં કાચરા પાક્યા હે બહુ, થોડાક પાડ લઈ. મોટર ચાલુ કરવા આવીને તો એ લેતા જઈ, બાકી હું તો ટાઈમ તો ના આવી, આટલો ટાઈમે ના હોય.
હાલો, આપણે જો તલમાં પાણી થઈ ગયું ચાલુ. ને આ જો મારી કેર આજ પડી ગઈ, પવનની જીક આવી ને એની ભંગ ગઈ. આ થાંભલીને ટેકો ભરાયો હતો, પણ વિતોરીએ ઝપટમાં લઈ લઈએ એટલે થાંભલી બિસારી ખમી ન હોગે. નટાણામાં વજન થઈ ગયો ફૂલ. એમ તો બધા આમ સડાવ થઈ ગયા હે, કાપીને મૂકી દઈએ તો પાકી ગયા હે. આજે જો ત્રણ ચાર લીંબુ તો ઓલી કેરુમાં હે. ને આવું છે કે બકાલું. અહીંયા જો કાકડી આવી ગઈ, આવડી આવડી થઈ હજી. રીંગણી, આ ભીંડા. ને આમાં છે ને અમે દવા ન છાંટી, પચાસ ટકા ઓર્ગેનિક જેવું જ રાખી. ખાવાની વસ્તુમાં દવા ન છાંટી, ગૌમૂત્ર ને એવું બધું છાંટી દઈએ એટલે ઈરું ના પડે. પણ હું આપણે ખાતર કોઈ ઉરિયા ને એવું નાખ્યું હોય, બાકી દવા ખાતર ખાવાની વસ્તુ બને ત્યાં લગન ના છાંટી, પછી બહુ હળો પડે તો છાંટવું પડે. ને આ મારી પપૈયું હવે જાન વિતોરિયા છે ને આવે ને ત્યારે જોખમ રે થોડું. ઉમરી એવી મારે ને તો પાડી નાખે, બે ત્રણ પાડ નાખી હમણાં ને હમણાં. ને આપણા તલનું પાણી ને આપણા તલ જો અવડા અવડા થઈ ગયા, બધેમાં ફૂલ ને મીંડું આવવા. અને અમારા સાહેબ જો પાણી વારે. હાલો, આજે આપણે બનાવવાનું છે ભરેલા ભીંડાનું શાક. ને આ ભીંડા આપણે ઘરના ઉતરા છે. અને આમાં નાખી છે લસણવાની ચટણી, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, હિંગ ને ચણાનો લોટ. ને આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે. અને ઘરના ભીંડા તો પછી પૂણા મસ્તીના હે. હાલો, બનાવી નાખી ભરેલા ભીંડાનું શાક. હાલો, આપણે ભીંડા ભરાઈ ગયા, હવે વઘાર કરી નાખી. ને આખું પાખું ખાંડીને થોડુંક લસણ ભેગું નાખવાનું હે વઘારમાં. મસાલો થઈ ગયો, તેલ મૂકી દઈએ, કેમ કે થોડુંક અંધારું ઝાંખું આવતું હોય, લાઇટ વહી ગઈ છે એટલે. હાલો, મળીએ આગળ બ્લોગમાં. ને અમારો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરજો, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.